પ્રભુની આપણે સ્તુતિ કરીએ છીએ અને પ્રભુની આરાધના કરીએ છીએ. Thank you અનિલભાઈ, તમે જે શબ્દો મારા માટે વાપર્યા. પ્રભુની સ્તુતિ થાઓ એ બધાના માટે પ્રભુનો જ મહિમા થાઓ અને પ્રભુનું કાર્ય છે અને પ્રભુના રાજ્યના માટે આપણે વપરાઈ રહ્યા છીએ, આપણે સાથી સેવકો છીએ. Thank you so much. Okay, so આજે આપણે જે સમજવા માંગીએ છીએ પહેલા પ્રભુની નાની પ્રાર્થના કરીએ, સહાયતા માંગીએ કે પ્રભુ આપણને મદદ કરે. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારા વચનો તમે અમને આપ્યા છે સમજવા માટે. મારા જ્ઞાનચક્ષુઓ ખોલો, હૃદય તૈયાર કરો લાગુ કરવાને માટે, પ્રભુ ઈસુના નામમાં, આમીન. ઓકે, ઘણા જે વ્યક્તિઓ છે એ અન્ય લોકોને પ્રભાવિત કરવાની ઈચ્છા રાખે છે. કેટલાક લોકો એ આગેવાની આપવા માંગે છે, કેટલાક લોકો એ શિક્ષણ આપવા માંગે છે, કેટલાક લોકો મંડળી, કુટુંબ અથવા સમાજને બદલવા માંગે છે. તેમ છતાં પ્રભાવ જે છે એ દરજ્જાથી શરૂ થતો નથી, પણ એ હૃદયની તૈયારીથી શરૂ થાય છે. ઈશ્વર લોકોને લોકોનો અચાનક રીતે ઉપયોગ નથી કરતા, પણ ઈશ્વર જ્યારે એમનો ઉપયોગ કરવા માંગે છે ત્યારે એમને પહેલાંથી તૈયાર કરે છે. અને એટલે ઈશ્વર કોઈ રાષ્ટ્રને બદલતા પહેલા, કોઈ પ્રજાને બદલતા પહેલા, કોઈ સમાજને બદલતા પહેલા, કોઈ મંડળીને બદલતા પહેલા, કોઈ કુટુંબને બદલતા પહેલા કોઈ એક વ્યક્તિને પ્રભુ તૈયાર કરે છે. અને એઝરા સાત અને દસમાં આપણને એક એવા માણસનું જીવન ખુલ્લું કરવામાં આવે છે કે જેનો ઉપયોગ પ્રભુએ બહુ શક્તિશાળી રીતે કર્યો. અને એઝરા સાત અને દસ આવું કહે છે, કેમ કે યહોવાના નિયમનું સંશોધન કરીને તેને પાળવામાં તથા ઇઝરાયેલીઓને વિધિઓ તથા હુકમો શીખવવામાં એઝરાએ પોતાનું મન લગાડ્યું હતું. કેમ કે યહોવાના નિયમનું સંશોધન કરીને તેને પાળવામાં તથા ઇઝરાયેલીઓને વિધિઓ તથા હુકમો શીખવવામાં એઝરાએ પોતાનું મન લગાડેલું હતું. આ કલમ આપણને જણાવે છે કે એઝરા શા માટે અસરકારક હતો, શા માટે ફળવંત બન્યો, શા માટે સફળ બન્યો, અને એ આપણને આ કલમ દર્શાવે છે. ઇઝરાયેલ જે લોકો છે એ એમાંના કેટલાક લોકો એ બંદીવાસમાંથી હવે પાછા પુનઃસ્થાપિત થઈ રહ્યા છે યરુશાલેમમાં, યહૂદિયામાં. અને એ પહેલી જ એનો એમાં ત્રણ તબક્કા આવે છે. અને એમાંનો પહેલો તબક્કો જે છે એ ઝરુબાબેલની આગેવાનીમાં એ રિસ્ટોરેશન થાય છે, પ્રથમ રિસ્ટોરેશન થાય છે. અને એમાં એક્ઝેક્ટ આંકડો લખ્યો છે એઝરાની સુવાર્તા, એઝરાનું પુસ્તક બીજો અધ્યાય ચોસઠ અને પાસઠ કલમમાં ત્યાં લખ્યું છે કે ઓગણપચાસ હજાર આઠસો ને એકાણું લોકો એ પાછા ફરે છે, રાઈટ? અને ત્યાં આગળ મંદિરનું પુનર્નિર્માણ થાય છે. પણ છતાંય હજુ એમનું જે આધ્યાત્મિક જીવન છે એ બહુ નબળું છે એવું આપણને જોવા મળે છે. અને એટલે માળખું એમની પાસે છે, બિલ્ડિંગ છે, એટલે કે ચર્ચ છે, પણ આત્મિક સામર્થ્ય નથી. અને ધાર્મિકતા એ લોકોની પાસે છે પણ આજ્ઞા પાલન નથી. અને એટલે એઝરાની જે ભૂમિકા છે એ ત્યાં બહુ મહત્વની ભૂમિકા છે, કારણ કે એઝરા એ નિયમશાસ્ત્રનો બહુ કુશળ હતો, શાસ્ત્રી હતો. અને એ એઝરા સાત અને છ માં આપણને જોવા મળે છે. એઝરા સાત અને નવમાં આપણને જોવા મળે છે કે એની ઉપર ઈશ્વરની કૃપા હતી. અને એટલા માટે એવું થયું કે જે જે રાજા છે, આર્તાશાસ્ત્ર રાજા, એણે ઇઝરાયલના પુનઃસ્થાપનને માટે આ એઝરાને પાછો મોકલ્યો છે અને ઇઝરાયલને બધા સંસાધનો પણ આપ્યા છે. અને એટલે એઝરા એ પહેલા જ્યારે આવે છે ત્યારે એઝરાનું જે પુસ્તક છે એનો એકથી છ અધ્યાયમાં પહેલું આગમન એઝરાનું છે કે જ્યાં નિર્માણ, મંદિરનું નિર્માણ થાય છે એની પર ધ્યાન કેન્દ્રિત થાય છે. અને બીજું જે આગમન છે જે આપણે સાતમા અધ્યાયથી આગળ જોઈએ છે દસમી દસમા અધ્યાય સુધી, એમાં એ લોકોને આધ્યાત્મિક રીતે પુનઃસ્થાપિત કરવામાં ધ્યાન કેન્દ્રિત કરે છે, રાઈટ? પણ આ બધું કેમ થઈ શકે છે? કારણ કે આ દસમી કલમ એનો પાયો છે. અને એ દસમી કલમ આપણને આજે આપણે સમજવાના છે કે આ એઝરાએ એવું તો શું કર્યું આ દસમી કલમમાં કે જેના લીધે એને આટલી મોટી સફળતા મળી કે જે ઇઝરાયલ પ્રજાને રિસ્ટોર, આત્મિક રીતે રિસ્ટોર કરવામાં મહત્વનો ફાળો એણે ભજવ્યો, રાઈટ? સો મુખ્ય ત્રણ બાબતો છે, પણ એમાં એણે ત્રણ બાબતોમાં એણે મન લગાડ્યું છે એ સંબંધી આપણે જોવાના છીએ આજે. પહેલું આપણે એવું સમજી લઈએ કે આ મન લગાડવું એટલે શું? એઝરાએ પોતાનું મન લગાડ્યું હતું. તો આ મન લગાડ્યું એટલે શું? મન લગાડવાનો અર્થ એવો થાય કે દ્રઢપણે એણે નક્કી કર્યું છે, એણે ઈરાદાપૂર્વક નક્કી કર્યું છે અને એની પાસે એક લક્ષ્ય છે, એક વિઝન છે, એનો અર્થ એ થયો કહેવાય. અને એટલે એઝરા કંઈ અચાનક રીતે આ આત્મિક સ્થાપનની અંદર કે આત્મિક રીતે લોકોને ઘડવામાં સરી પડ્યો નથી, આમ પડી ગયો નથી, રાઈટ? પણ એણે એણે યોગ્ય સમયની રાહ પણ જોઈ નથી. એણે તો પ્રભુ કોઈક રીતે કામ કરશે, પ્રભુ કોઈક રીતે પ્રેરણા કરશે અને પ્રભુ લોકોને શીખવશે એવી રાહ જોઈ નથી, પણ એણે પોતે મન લગાડ્યું છે, એણે પોતે નિર્ણય કર્યો છે, એણે પોતે દ્રઢતા રાખી છે, એણે એક પ્રતિબદ્ધતા લીધી છે.
કે એ આત્મિક રીતે પોતે ઘડાશે અને ઈશ્વરના લોકોને ઘડવામાં મદદરૂપ થશે. અને ઈશ્વર છે ને હંમેશા આવા લોકોને પસંદ કરે છે કે જે સ્વૈચ્છિક રીતે સમર્પણ આપે છે. ઘણા બધા વિશ્વાસીઓ છે ને બાઇબલ વાંચે છે, રાઈટ, પણ બહુ થોડા મનન કરે છે અને એમાંથી પણ નહિવત લોકો બાઇબલનો અભ્યાસ કરે છે. ઘણા બધા વિશ્વાસીઓ બાઇબલ વાંચે છે. જો ખ્રિસ્તીઓને આપણે જોઈએ તો મોટાભાગના ખ્રિસ્તીઓ બાઇબલ વાંચતા જ હશે, રાઈટ, પણ એમાંના બહુ ઓછા લોકો હશે કે જેની પર મનન કરતા હશે અને એમાંથી પણ નહિવત લોકો છે કે જે લોકો અભ્યાસ કરે છે, રાઈટ. અને એટલે આ એઝરાએ એની પર મન લગાડ્યું છે. અને એટલે આપણે આપણી પોતાની જાતને આજે પ્રશ્ન પૂછી શકીએ કે શું મારા મારા જીવનની અંદર કે ઈશ્વરના જે વચનો છે એ મારા જીવનને સંચાલન કરે છે કે નહીં, શું મેં એની પર મન લગાડ્યું છે કે નહીં, એ મારે પૂછવાની જરૂર છે. એઝરાએ પોતાનું મન લગાડ્યું હતું. ઓકે, સો હવે શેમાં એણે મન લગાડ્યું એની ત્રણ બાબતો આપણને આ દસમી કલમ બતાવે છે. સો દસમી કલમની અંદર આપણે જોઈએ કે ત્રણ બાબતો કઈ છે. પહેલું બાબત એ છે કે એણે શું કર્યું? યહોવાના નિયમનું સંશોધન કર્યું, રાઈટ. એટલે સંશોધન એનો અર્થ કે અભ્યાસ કર્યો. પણ સંશોધનની જે વ્યાખ્યા છે એ આવી કંઈક થાય. સંશોધન એટલે માહિતી એકત્ર કરવી, એનું વિશ્લેષણ કરવું અને તારણો કાઢવાની એક વૈજ્ઞાનિક અને પદ્ધતિ પદ્ધતિસરની પ્રક્રિયા એટલે સંશોધન કહેવાય. તો અહીંયા શું થયું કહેવાય? એનો અર્થ એવો થયો કહેવાય કે એઝરા એઝરાએ શું કર્યું છે? યહોવાના નિયમો, યહોવાની આજ્ઞાઓ, યહોવાના જે કાયદાઓ છે એનો બહુ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે, રાઈટ. એણે એણે છે ને માહિતી મેળવી મેળવવા માટે જ નહીં પણ જીવન પરિવર્તન માટે એણે અભ્યાસ કર્યો છે, રાઈટ. અને એટલે એઝરા એ ફક્ત માહિતી એકત્ર કરતો નથી, બરાબર? કારણ કે જ્યારે સંશોધનની વાત આવે ત્યારે ફક્ત માહિતી એકત્રીકરણની જ વાત નથી આવતી, એમાં વિશ્લેષણ બી આવે અને તારણ કાઢવાની બી વાત આવે. તો અહીંયા આપણે જોઈએ છે કે આ એઝરાએ શું માહિતી એકત્ર કરી? તો એણે શું કર્યું છે? યહોવાના નિયમનું એટલે કે નિયમશાસ્ત્ર એણે વાંચ્યું અને એમાંથી એણે શોધી કાઢ્યું છે, ઓબ્ઝર્વ કર્યું છે, અવલોકન કર્યું છે. ઘણા બધા લોકો છે ને પસંદગીપૂર્વકનું બાઇબલ વાંચન કરે, જે ગમતું હોય ને એ જ વાંચે. પણ એઝરા એવું નથી કરતો. એઝરા શું કરે છે? આખું નિયમશાસ્ત્ર એ વાંચે છે અને એણે જે વિશ્લેષણ કર્યું છે એ બહુ અગત્યનું વિશ્લેષણ છે. એણે શું વિશ્લેષણ કર્યું છે? એણે આખું જોયું છે નિયમશાસ્ત્ર, એને એનું અવલોકન કર્યું છે અને પછી એણે વિશ્લેષણ કર્યું, એણે બહાર કાઢ્યું. શું કાઢ્યું છે? તો કહે છે કે ઈશ્વરનો જે નિયમ છે એ ઈશ્વરે શા માટે નિયમ આપ્યો છે?
એટલે બીજા અર્થમાં એણે છે ને ઈશ્વરના હૃદયને સમજ્યું છે કે આ નિયમશાસ્ત્ર પ્રભુએ કેમ આપ્યું છે, શા માટે આપ્યું? તો એની પાછળ એણે વિશ્લેષણ શોધી કાઢ્યું કે આ આ જે નિયમશાસ્ત્ર છે એ તો ઈશ્વરની પવિત્રતાને પ્રગટ કરે છે. આ જે નિયમશાસ્ત્ર પ્રભુએ આપ્યું છે એ તો ઈશ્વરની પ્રજા કેવી હોવી જોઈએ એ દર્શાવે છે. અને જ્યારે લોકો એ ગુલામ ફારૂનની ગુલામગીરીમાંથી બહાર આવ્યા પછી હવે એમણે મુક્ત કરાયેલા લોકો તરીકે, તારણ પામેલા લોકો તરીકે, સ્વતંત્ર લોકો તરીકે કેવી રીતે જીવવાનું એનું માર્ગદર્શન એ આપવાનું કામ આ નિયમશાસ્ત્ર કરે છે. અને એટલે આ જે એઝરા છે એ સમજ્યો છે કે ઈશ્વરનું જે નિયમશાસ્ત્ર છે એ તો કૃપા છે અને બચાવેલા જે લોકો છે એમના માટે, ઈશ્વરના લોકોને માટે આ ધોરણો આપવામાં આવ્યા છે. અને એ ત્યાંથી એ પણ સમજ્યો કે ઇઝરાયલના જે લોકો છે એ લોકો શા માટે ગુલામગીરીમાં ગયેલા, અને એને ખબર પડી કે ઈશ્વરને વચનોને અવગણવાથી. અને એને એ પણ ખબર પડી કે જે પુનઃસ્થાપન છે એ ઈશ્વરની આજ્ઞાઓ પાળવા તરફ પાછા ફરવાની જરૂર છે. જો પુનઃસ્થાપનનો અર્થ એ થાય કે મારે ઈશ્વરની આજ્ઞાઓ પાળવાની જરૂર છે. અને એટલે એઝરાએ એવું સમજ્યો કે દરેક નિયમ, દરેકે દરેક આજ્ઞા એ ઈશ્વરની પવિત્રતા છે, ઈશ્વરની ન્યાય વ્યવસ્થા છે, ઈશ્વરની દયા છે અને વિશ્વાસુ લોકો માટે એમની ઈચ્છા છે. ને એટલે એવું કહેવાય કે જે આ નિયમશાસ્ત્ર છે એ દ્વારા ઈશ્વરે પોતાના હૃદયનું અભિવ્યક્ત, પોતાના હૃદયને અભિવ્યક્ત કર્યા છે. અને ઈશ્વર એ કંઈ લોકો પર બોજ નાખવા માંગતા નહોતા, પણ ઈશ્વર એ ઈચ્છતા હતા કે એમના લોકો એ કેવા હોય. અને એટલે અને એટલે આ એઝરાએ અવલોકન કર્યું, અર્થઘટન કર્યું અને હવે તારણ શું કાઢે છે ખબર છે? તારણ એણે એવું કાઢ્યું કે નિયમશાસ્ત્ર એ આત્મિક જીવન માટે, કૌટુંબિક જીવન માટે, સામાજિક જીવન માટે, પવિત્ર જીવન માટે બહુ જ જરૂરી છે. એના વગર કોઈ પણ વ્યક્તિ એ ઈશ્વરના હેતુઓને પૂરા કરી શકશે નહીં. હા, એનું તારણ હતું. અને એક્ઝેક્ટલી આ સ્ટડી આ કર્યું એણે, અભ્યાસ એણે આ કર્યો, આ સંશોધન એણે આ કર્યું. અને એટલે એઝરાએ ફક્ત શાસ્ત્ર વાંચ્યું નહીં. આપણા આપણા સંદર્ભમાં એવું કહીએ કે એઝરાએ ફક્ત બાઇબલ વાંચ્યું નહીં, પણ એમાં એણે પ્રવેશ કર્યો, એણે ઈશ્વરનો અવાજ સાંભળ્યો, એણે ઈશ્વરના હૃદયને સમજ્યું અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે એ જીવ્યો.
અને એ એણે અભ્યાસની અંદર કર્યું, સંશોધન કર્યું, રાઈટ? હવે ત્યાર પછી આપણે બીજું જે કરે છે એ કહે છે કે એણે એનું પાલન કર્યું. યહોવાના નિયમનું સંશોધન તો કર્યું, અભ્યાસ તો એણે કર્યો, એણે અવલોકન કર્યું, અર્થઘટન કર્યું, લાગુકરણ બધું શોધી કાઢ્યું. હવે શું કરે છે? કે છે કે એને પાળે છે, એને પાળે છે. એઝરા ફક્ત હેડ નોલેજ, જ્ઞાન સુધી મર્યાદિત રહ્યો નહીં, પણ એણે એને પાળવામાં પોતાનું મન લગાડેલું હતું. અને આ બહુ મહત્વપૂર્ણ પગથિયું છે. ત્રણ સ્ટેપ જે આપણે જોઈએ છે, આ ત્રણ છે ને સ્ટેપ છે, સોપાન છે. અભ્યાસ કરવાનો, પછી પાળવાનું અને પછી શીખવવાનું. પણ મોટા ભાગના લોકો એ શું કરે છે ખબર છે? આ પહેલા બે સ્ટેપ ભૂલી જાય છે, ડાયરેક્ટલી શીખવવાનું શરૂ કરે છે અને ત્યાં મુશ્કેલી થાય છે. અભ્યાસ કરવું, પાળવું અને પછી શીખવવાની વાત આવે. જો તમે ખાલી ને ખાલી ફક્ત ને ફક્ત બાઇબલનો અભ્યાસ કરો છો ને, તો એ અભ્યાસ તમે આજ્ઞા પાલન નથી કરતા, પણ ખાલી અભ્યાસ કરો છો, તો તમારામાં અભિમાન લાવશે. આજ્ઞા પાલન વગરનો અભ્યાસ એ તમારામાં ઢોંગ લાવશે, આત્મિકતાનો ઢોંગ લાવશે. અને એટલે એઝરા એવું નથી કરતો. એઝરા બીજાઓને શીખવનાર શિક્ષક બન્યો ને એ પહેલા વચનને પાળનાર શિષ્ય બન્યો. અને આખું બાઇબલ આપણને આ જ શીખવે છે. ઈશ્વર એક જ્ઞાની મગજ નહીં ચાહતા, ઈશ્વર એક જ્ઞાની મગજ ઈચ્છતા નથી, ઈશ્વર તો આજ્ઞાકારી હૃદય ઈચ્છે છે, રાઈટ? અને આપણું આજ્ઞા પાલન એ જ મારા ખરા વિશ્વાસની સાબિતી છે. અને એટલે આજે મારે મારી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ, શું ફક્ત ઈશ્વરના વચનો સાંભળનાર અને વાંચનાર જ છું કે એનો અભ્યાસ કરીને એનું પાલન કરનાર પણ છું? કારણ કે જો વાંચવા માટે મેં અગાઉ પણ તમને કહેલું કે જો વાંચવું હોય ને બાઇબલ તો સિત્તેર કલાક જ જોઈએ, પણ એને અભ્યાસ કરીને પાળવામાં આપણે આખું જીવન પસાર કરવાનું છે. અને એટલે ઈશ્વરના વચનો વાંચીએ, મનન કરીએ, અભ્યાસ કરીએ, પણ એને આપણા જીવનમાં અમલમાં પણ લાવીએ કે જેથી આપણે ઈશ્વરના વચનોથી ઘડાઈએ. ત્રીજું જે એઝરાએ કર્યું છે અને એ છે વચનોનું શિક્ષણ આપવાનું. યહોવાના નિયમનું સંશોધન કરીને તેને પાળવામાં તથા ઇઝરાયેલીઓને વિધિ હુકમો શીખવામાં એઝરાએ પોતાનું મન લગાડ્યું હતું.
આ બહુ જ અગત્યનું પણ છે. જો તમારી પાસે તમે અભ્યાસ કર્યો છે, તમે એને પાડી રહ્યા છો, તો હવે તમારી એ ફરજ બને છે કે તમે એ જ્ઞાન જે ઈશ્વરે તમને આપ્યું છે એને તમે બીજાઓ સુધી લઈ જાઓ. પણ એઝરાએ છે ને પોતાનું પોતાના જ્ઞાન નથી ફેલાવ્યું, પોતાના શિક્ષણ નહીં ફેલાયું કે પોતાના જે સમજ પડે છે એ નહીં. એણે શું કર્યું છે? એક્ઝેક્ટલી જે ઈશ્વર કહે છે, એણે ઈશ્વરના જે વિધિઓ છે, ઈશ્વરના જે હુકમો છે, ઈશ્વરના જે નિયમો છે, એને સમજીને એને જ લોકોને શીખવાડ્યા છે. બીજી પોતાની મનગણત કહાનીઓ નહીં શીખવી. અને એટલે એનું જે શિક્ષણ છે ને એ પોતાના સ્વનિયુક્ત નહોતું, સેલ્ફ એપોઇન્ટમેન્ટ વાળું નહોતું કે પોતે પોતે આપે છે એવું નહોતું, પણ ઈશ્વર દ્વારા એણે સમર્થન પામેલું એનું શિક્ષણ હતું. અને એટલે એટલે જ એટલા લીધે જ જ્યારે બંદીવાસ પછી જ્યારે લોકોએ જ્યારે એઝરાએ એમને તૈયાર કરવાનું શરૂ કર્યું ને ત્યારે લોકોએ એનું સાંભળ્યું. કેમ એવું થયું? કારણ કે એનું જીવન અને એનું જે શીખણ શિક્ષણ એ બંને મેળ ખાતું હતું, મેચ થતું હતું, અને એટલે લોકોએ સાંભળ્યું. બરાબર? બંદીવાસમાંથી આ લોકો જે બહાર આવ્યા ને એ લોકોનો સૌથી મોટો શત્રુ એ અન્ય પ્રજાઓ નહોતી, બીજા દુશ્મનો નહોતા કે જે એમની પર ચઢાઈ કરે. એમનો સૌથી મોટો શત્રુ હતું એમનું આધ્યાત્મિક અજ્ઞાન. અને એટલે એઝરાએ આ શિક્ષણ દ્વારા એમને ઈશ્વરના વચનમાં, ઈશ્વરના નિયમશાસ્ત્રમાં પુનઃસ્થાપન કરવાનું કામ કર્યું. જ્યારે આ એઝરાએ ત્રણ વસ્તુ કરીને, એણે શિક્ષણ શિક્ષણ અભ્યાસ કર્યો, પછી એણે પાળ્યું, અને જ્યારે એણે શીખવ્યું એનો એનો જે અર્થ થયો, એનો જે રિઝલ્ટ આવ્યું એ થયું કે એ બહુ ફળદાયી થયો. એણે આધ્યાત્મિક આગેવાની આપી, એણે જાહેરમાં નિયમશાસ્ત્રનું શિક્ષણ આપ્યું અને લોકોએ એનું સાંભળ્યું અને લોકો રડ્યા અને લોકોએ પસ્તાવો કર્યો અને લોકો પ્રભુ તરફ પાછા ફર્યા. આ આ થયું કેમ? કારણ કે એણે આ કર્યું. અને આપણે પણ એ કરવાની જરૂર છે. ઈશ્વરના વચનનો અભ્યાસ એટલે કે ઈશ્વર શું કહે છે એ આપણે જાણીએ, બાઇબલ શું કહે છે આપણે જાણીએ. ઈશ્વરના વચનનું પાલન એટલે ઈશ્વર જે કહે છે એને આપણે પાળીએ. વાંચ્યું તો ખરું, પણ પાળવાનું એની સાથે છે. અને શિક્ષણ એટલે હવે જે શીખ્યા છીએ, પોતે પાળ્યું છે, એને આપણે બીજાઓને શીખવીએ. એ ઘણા બધા તૈયારી વગર પરિણામ ઈચ્છે છે, આજ્ઞા પાલન વગર સેવા ઈચ્છે છે, એટલા માટે લોકો સફળ થતા નથી. અને એટલે ઈશ્વર આજે આપણને એઝરા જેવું મન લગાડવાના માટે કહે છે. એમ એઝરાએ મન લગાડ્યું, જો આપણે અભ્યાસ કરવા મન લગાડીશું, પાળવામાં મન લગાડીશું, શિક્ષણ આપવામાં મન લગાડીશું, તો દુનિયાની કોઈ તાકાત આપણને સફળ થતા રોકી નહીં શકે.
અને એટલે આ એઝરા સાત દસ આજે આપણા માટે બહુ જ મહત્વની છે. સો આજે આપણે તૈયાર છે મન લગાડવા માટે, દ્રઢ નિશ્ચય કરવા માટે, પ્રતિબદ્ધતા લેવા માટે? તો આવો પ્રાર્થના કરીએ અને પ્રભુની આગળ આપણે સમર્પિત થઈએ. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમે અમને આ વચન આપ્યું. મદદ કરો કે આ વચન અમારા જીવનમાં લાગુ થાય અને ફળવંત બને. પ્રભુ ઈસુના નામમાં, આમીન.